હવે દાડેમ જેટલી મજૂરી તમે કરો તો એની સ્થિતિ શું હોય એમ?
હા, એને ખૂબ, હા, 100 કિલો માલ
દાડમ જેટલી જો મજૂરી કરીએ કે નહીં તો આ માથે 100 કિલા માલ બે એક
આ બધો 100 રૂપિયા, અમે તો 20થી 30 રૂપિયાની ગણતરી રાખી હતી અને આમાં ખબર જ નહીં.
20 રૂપિયા 30 રૂપિયા ગણતરી લઈને હેડ્યા જાય.
આ પણ 107 રૂપિયાનો ભાવ લીધો એટલે ખબર.
હા, કે આ
107 રૂપિયા કેટલો સમય છે લીધા?
હા, બસ આ 5-6 દિવસ, અઠવાડિયું
5-6 દિવસ.
5-6 દિવસ.
થયું.
6 દિવસ થયા.
મેં તમને ભાવ જણાવ્યો આજનો.
હા, 270 રૂપિયા જણાયા
હા, બરોબર.
પણ
એને.
એવું તમે માનો છો કે ખેડૂત ખેડૂતને શીખવાડતો નહીં, એવું તમે માનો છો ખરા?
હા, છે નહીં શીખવાડતો.
હા, છે, નથી શીખવાડતો
હા હા હા, છે.
હા,
ખેડૂત. હા, નથી શીખવાડતો
ખેડૂત ખેડૂતને નહીં શીખવાડતો.
ખેડૂત ખેડૂતને નથી શીખવાડતો.
ખેડૂત, નથી શીખવાડતો ખેડૂત પોતે. માન લો કે મારે હોય તો મને એમ થાય કે હું વધારે આગળ વધું, બીજા ના આવજો, બાકી શીખવે તો સારું રહે એમ.
એનો જે હાથ. હા
તમે હમણાં વાત કરી કે ડબલાનું જે ઉપર પેકિંગ હોય એ તોડી નાખીને ડબલું આલે છે,
હા,
એવું બને ને.
બને છે ને?
હા,
ડબલ ડબલ
જે હાલતો હોય આપણે એનું નામ
એવું બને છે. હા
જે હાલતો
નહીં લેવું.
હા હા, ભાઈ,
ના કશું કોણ નામ લેવું પડે,
ડબલામાંથી પેકિંગ કાઢી નાખે એટલે ખેડૂતને
આખો
કાઢીને પછી આપે એમ.
ખબર ન પડે કે કઈ કન્ટેન્ટ
શું
આ કઈ.
છે આની અંદર,
શું શું લાઈન?
હા હા, એ તો છે,
આની અંદર શું ખબર ન પડે માટે બહાર પેકિંગ તોડી નાખે, ખાલી ડબલું જ આપે સરગવા માટે.
હા, અમે તો ખેડૂતને ફોન આવે છે તો અમે તો ફોટા હંગાથી નોખીએ છીએ કે ભાઈ આ વસ્તુ કઈ ફોટો જ્યોથી લાવવું એથી લાય, આ વસ્તુ
એ તો વાત સહી.
સરગવામાં જે જગ્યાએ બે ત્રણ જગ્યાએ જ્યાંથી પણ દવા લઈને સરગવા માટે માથે પેકિંગ તોડી જ પછી જ આપે, ખાલી ખાલી ડબલું જ આપે,
કઈ. હા, પેકિંગ તોડીને ચાલે છે
હા,
ખાલી ડબલું જ આપે, ખાલી પૂરું.
એટલે મોનોપોલિસી રાખે છે એમ.
મોનો કઈ દવા છે આપણને ખ્યાલ ના આવે એમ,
મોનોપોલી કઈ મેં કઈ ખબર ન પડવી જોઈએ એમ,
એટલે આ મોનોપોલિસી તોડવી જરૂરી છે ને.
મોનોપોલી તોડવાની જરૂર છે,
થોડું જરૂરી છે.
જરૂરી છે ને. પણ ખરેખર મારે તો એટલી સલાહ છે કે ખરેખર ખેડૂતોને તમે દરેક આગળ આવે કે નહીં એ રીતે કરતા સારું એમ, તો દરેક 2 રૂપિયા લઈ શકે, કમાઈ શકે એમ.
હા ન હોવું જોઈએ એમ.
આ વાત સાચી છે. નમસ્કાર ખેડૂત મિત્રો, અમારા ફાર્મની મુલાકાત ખેડૂત મિત્રો આવ્યા તો થોડો પરિચય લઈ લઈએ. બોલો તમારું નામ ને.
મારું નામ લક્ષ્મણભાઈ છે. અમે આકોલી ધરણીધર તાલુકો લાગે છે, વાવ થરાદ જિલ્લો.
વાવ થરાદ જિલ્લો, બરોબર.
હા, ત્યાંથી અમે અહીં તમારી મુલાકાત કરવા માટે અહીં આવ્યા
હા, બરોબર. તમે બધા એક જ ગામના
છીએ. એક જ ગામના છીએ, બધા ભાઈ છીએ, કાકા બાબાના બધા.
એક જ ગામના છે ભાઈ, કાકા બાપુના ભાઈ છે.
કાકાબાના ભાઈ છો, બરોબર.
હા, કાકા બાના બધા.
હા હા,
તમે હરગો વાવેતર કરેલું?
હા, અમે
હા, મેં
અમે કરેલું.
હરગવાનું વાવેતર કરેલું.
હા, તમે હરગવાનું વાવેતર કરેલું એમ ને?
બે નંબર.
હા હા.
હવે તમે જે કર્યું છે હરગવાનું વાવેતર, અને તમે સીટ એટલેથી કદાચ 150 કિલોમીટર આપણે દૂર છે, ખરું ને?
હમ હમ. હા, 150 કિલોમીટર કરો. હા, કરો.
પાકું.
તો એટલેથી હોય આયા તો તમારામાં ને અમારામાં શું તફાવત છે?
અમારામાં અને તમારામાં એટલો તફાવત છે કે અમારા કરતાં તમારે
ધરતી આસમાન
માલ સારો બેઠો છે, શીંગો સારી છે, ગ્રોથ સારો છે.
હા,
અમારે હજી અમે આ વર્ષે નવું કર્યું છે હજી ચાલુ હજી, પણ અમે તમારી જોડેથી મુલાકાત લેવા માટે અહીં આવ્યા છીએ કે કયું બિયારણ લાવવું.
બરોબર બરોબર.
હવે જે નવું કરવું છે કે નહીં એની અંદર કયું બિયારણ વાવવું, આપણે કે કેવી રીતના એની માવજત કરવી, એ બધું જાણવા માટે મુલાકાત કરવા માટે આવ્યા.
હા, હમ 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 હા, હવે તમે કયું બિયારણ વાવેલું છે?
હા
અમે PKM 1 વાયેલું છે.
હા, તો PKM 1 અમે અહીંયા એક ઓળ કરી, તમે જોયું બધાને,
હા હા,
હા, અમે જોયું છે. હા
તો એમાં અને અમારા બિયારણ સરગવા શક્તિમાં તમને કોઈ નવીનતા દેખાણી?
હા હા હા,
ઘણો બધો ફરક છે,
ઘણો ફરક છે.
ઘણો બધો ફરક છે.
ઘણો બધો ફરક.
ઘણો.
શું ફરક છે?
પેલું તો જે આ તમારે જે સરગવા શક્તિ છે એનો ગ્રોથ સારો છે અને એની શીંગો પણ વધારે આવે છે, સારી છે.
માલ સારો
વધારે.
માલ પણ સારો આવે છે.
અને આ PK1માં એક સરગવા ઉપર ફળિયા બહુ બેઠી
હા,
અને 5 રૂપિયા નહીં.
અને બેસે. પાંચ માને નથી.
આપણે છે એમ કે
અમારે હાલ એવો પ્રશ્ન છે કે બે હરગવા માટે ફળીઓ ફૂલ આવેલી અને ત્રણ માથે નથી, ભલે બે માંથી આવેલી, અમુક પાંચ માંથી આવેલી, અમુક બે ત્રણ ખાલી હોય, એવું બધું આખા લાઈનમાં.
હા, એટલે કહેવાનો મતલબ કે લાઈન હોય તો બે છોડને ફળી હોય
હા હા,
પાંચમાં નથી.
અને ત્રણ ચાર છોડને ના હોય, પછી બે ફોડ ન હોય, હોય પણ થોડી ઓછી હોય.
ત્રણ સાધન નથી હોતી. હા, ઓછી હોય.
બરોબર.
હા, બસ આ જ પ્રોબ્લેમ.
અને આમાં કોઈ એવું સરગવા
ના,
આમાં એવો
શક્તિમાં
સરગવા શક્તિ બધી એક સરખી છે,
શરૂઆત એક સરખી છે.
એક સરખી
હા,
એક સરખી,
અને કોઈ છોડને ફળી ના હોય એવું?
એક પણ છોડ નહીં,
એવું છે જ નહીં. હા, અને
બધા કમ્પ્લીટ?
બધા કમ્પ્લીટ છે, ભરપૂર માલ છે.
ભરપૂર માલ આવેલો છે. હા,
તો ખેડૂત મિત્રોને તમે આનું વાવેતર કરાય કે ના કરાય, શું સલાહ આપો છો ખેડૂત મિત્રોને?
નહીં કરાય વાવેતર,
કરાય, એનું વાવેતર કરાય,
અમે હા
કરાય વાવેતર.
વાવેતર કરાય.
કરાય, બરોબર. તમે તો નવા નવા છો, બરોબર છે? અને પછી તમે તો દાડમના ખેડૂત છો, એટલે દાડમના ખેડૂત બહુ હોશિયાર હોય, બધો કેમિકલ વાપરેલો હોય,
હા હા,
બરાબર.
બરોબર છે? એને ખબર જ હોય કે કયું કેમિકલ શું કામ કરે છે, બરોબર?
હા હા,
દાડમના ખેડૂત હોશિયાર હોય, બરોબર? એટલે તમે હરગવા વાયા તો જે કેમિકલ તમારા દાડમને જે તમે કરતા હતા એટલી મજૂરી આમાં હરગવામાં થાય છે કે ઓછી થાય છે?
ઓછી થાય છે,
નહીં, મજૂરી ઓછી થાય.
આમાં તો એ પ્રમાણે,
મજૂરી ઓછી છે,
બિલકુલ છે જ નહીં એ પ્રમાણે.
હા, એ જે અમે જે દાડમની મજૂરી કરી કે નહીં, એ પ્રમાણે તો આમાં મજૂરી જ નથી.
10% મજૂરી છે ને,
હા,
જે
મજૂરી છે જ નહીં, મજૂરી છે જ
દાડમની જે મહેનત કરી અને એના જે કોટાન બીજા વેણવાની એટલી બધી એટલી દે અને દવા ને શંકા, એ પ્રમાણે આમાં કશું મજૂરી જ નથી.
મજૂરી,
હા,
મજૂરી નથી, એટલો ખર્ચો નથી
હા.
એટલો
ખાલી 10% માલ
દાડમ
ખર્ચો
ખર્ચો નથી,
છે,
નહીં.
એની 10% જ મજૂરી.
દાડમથી 10%.
અમે આ ગણતા જ નથી કે આ એની મજૂરી હોય એવું.
હા, 10% જ મજૂરી છે.
હવે દાડમ જેટલી મજૂરી તમે કરો તો એની સ્થિતિ શું હોય એમ?
હા હા, એને ખૂબ, હા, 100 કિલો માલ
દાડમ જેટલી જો મજૂરી કરીએ ને તો આમાંથી 100 કિલા માલ વે એક રોપા માથે.
100 કિલો બે ને.
એટલી એટલી મજૂરી એમાં છે.
અને એ દાડેમાં એટલી મજૂરી કરીએ છતોય
હા,
રિઝલ્ટ નહીં, નહીં,
ભાવી નક્કી ના હોય
ડીઝલ નથી ના,
નક્કી નહીં.
અને ભાવી નક્કી છે, નક્કી જ છે કે આવશે જ એમ, બરોબર છે?
ડીઝલ હા એનું નક્કી જ છે એમ. હા હા હા
દાડમને કુદરત ઉપર આધારિત છે. જ્યારે આ તો સિઝનમાં ગમે ત્યારે થઈ શકે,
સેટિંગ આવે તો ઠીક.
હા,
એટલો અમને વિશ્વાસ લાગ્યો કે થઈ શકે ગમે ત્યારે એમ.
બરાબર.
અને દાડમને એક વખત જો ફ્લાવરિંગ ના બેઠું
ને સરગવા અમે કર્યા તારામાં નક્કી જ નતું કે આ બધું 100 રૂપિયા, અમે તો 20 થી 30 રૂપિયાની ગણતરી રાખી હતી.
20 રૂપિયા 30 રૂપિયા ગણતરી લઈને હેડ્યા જાય.
ને આમાં ખબર જ નહીં, આ પણ 107 રૂપિયાનો ભાવ લીધો એટલે ખબર.
હા, કે આ
107 રૂપિયા કેટલો સમય છે લીધા?
હા, બસ આ 5-6 દિવસ
5-6 દિવસ.
5-6 દિવસ
6 દિવસ થયા.
અઠવાડિયું થયું.
મેં તમને ભાવ જણાવ્યો આજનો.
હા, 270 રૂપિયા જણાયા.
હા, બરોબર છે.
તો એ પ્રમાણે તો હા આવો માલ જ નતો મારે.
પણ આવો તો અમારો માલ નતો પાછો, આવો નતો માલ અમારો,
હા હા
માલની ક્વોલિટી હોય ને એના ભાવ છે.
આવી
હા હા
ક્વોલિટી છે જ નહીં,
ક્વોલિટી નહીં છે,
પછી આજે વિડીયોના માધ્યમથી પછી 250થી 270ના ભાવ ચાલતા હોય અને
ક્વોલિટી ઝીરો છે.
હા હા
એ ખેડૂત કહેતો હોય કે મારે 270 કે 50 લેવાય, એ શક્ય નથી.
હા, તો એ તો નથી શકે,
નથી શકે નથી.
એ ક્વોલિટી પર આધાર રાખે, બરોબર.
ક્વોલિટી ઉપર આધાર રાખે.
હવે તમારી PKM 1ની ક્વોલિટી શું હોય કે બ્લેક થઈ ગયું હોય, આ થઈ ગયું હોય તો એના ભાવ ના આવે.
હા હા,
એટલે ક્વોલિટી ઉપર ભાવ છે બધા.
સહી વાત. હા,
દાડમમાં એ રીતે જ હોય ને, ક્વોલિટી પર ભાવ હોય, બરોબર.
એ ક્વોલિટી ઉપર છે, મજૂરીની ક્વોલિટી ઉપર સારી ક્વોલિટી ભાવ સારા આવે. હલકી ક્વોલિટી પછી એના અમે કહીએ કે 260 રૂપિયા 70 કેમ ના આવે, કારણ કે 100 ના આવે,
હા, એ ના આવે, ક્વોલિટી પર હોય.
ક્વોલિટી ઉપર હોય છે.
તો ખેડૂતોને કોઈ કહેવું છે?
ખેડૂતોને અમે એમ જ કહેવું છે કે આ સરગવા શક્તિ છે ને
કરો, પેલી મુલાકાત લેવી.
હા
એની મુલાકાત લઈને એ આ ભાળી
હમ
એની સલાહથી થાય એમ.
અને પછી એ જ બિયારણ થાય.
હા હા.
અમારું માનવું તો હાલ એમ છે.
પછી એક વસ્તુ કે તમે મને પહેલાં વાત કરી, ભાઈ કરી કે અમે બધા ખૂબ ફર્યા, રાજસ્થાનમાં ફર્યા કે
હા હા હા, બધે ફર્યા
હા, અમે ફર્યા રાજસ્થાન
ગુજરાતમાં ફર્યા,
પણ હા,
ગુજરાતમાં અમે ફર્યા છીએ એમ.
બધા ફર્યા ને,
એક તારી ક્વોલિટીને
હા, ફર્યા અમે.
એ સરગવા જોવા ફર્યા.
હા, સરગવા જોવા ફર્યા હતા સ્પેશિયલ.
હા સરગવા જોવા જ ફર્યા.
તો હવે તમે બધા ફર્યા
હા,
હા
એ કેવું લાગ્યું ને અમારા ફાર્મમાં તમે પહેલી વાર આવ્યા છો તો કેવું લાગ્યું, શું તફાવત છે?
હા હા,
એમાં આમાં અમને જમીન આસમાનનો તફાવત લાગ્યો,
જમીન આસમાન તમારું.
હમ
કારણ કે આ આખા ટોટલી જે રોપા છે કે નહીં,
હા
હા હા, એક ધારો માલ છે,
એક સરખા રોપા છે, પ્લસ આ માથે જે માલ છે એ બધો એક સરખો છે, એક ધારો.
એક ધારો માલ છે.
એક સરખો માલ છે.
હા
હા
પહેલામાં તો માની લો કે 5 રૂપિયા ઉપર માલ બહુ હોય તો બીજા 5 રૂપિયા ઉપર ન પણ હોય, કોઈ 10 રૂપિયા ઉપર હોય તો 5 રૂપિયા ઉપર એ રીતનો હતો.
હમ હમ
આ સળંગ માલ છે, એટલો અમને આટલો ગ્રોથ ના હોય એમ.
ગ્રોથ નથી ના આપણે તો.
એટલે દરેક આખા ગુજરાત, રાજસ્થાન બધા ફર્યા છો,
અમે બધે ફરેલા ટોટલી જગ્યાએ એમ.
હા હા,
એટલે બધા પ્રોબ્લેમ આ રહ્યો જ છે તમે કીધું એ.
આ પ્રોબ્લેમ છે.
હા
બરોબર.
આ પ્રોબ્લેમ આ બગીચા નથી, બીજી પ્રોબ્લેમ બધી જગ્યાએ છે.
હા,
હોય નથી,
આ એમાં પ્રોબ્લેમ નથી,
આમ આવે
આ એમાં
પણ
નથી જોયો, બાકી પ્રોબ્લેમ છે,
નથી.
બીજા બધા છે.
મહેનત થોડી
હા,
બીજે છે પ્રોબ્લેમ.
બધી બધી જગ્યાએ એ પ્રોબ્લેમ. આ
બરોબર.
ને બીજે થોડી સલાહની જરૂર છે એમ.
બગીચામાં તમારા કોઈ પણ બગીચામાં નથી.
એટલે સલાહની જરૂર છે, ખેડૂતોને સલાહ નથી
થોડી
સલાહની જરૂર.
મળતી.
ખેડૂતોની સલાહ અને મજૂરી બે સલાહ તો
ખેડૂતોને.
સલાહ ન હોય એટલે એને.
લેવી પડશે ફરજિયાત.
એવું તમે માનો છો કે ખેડૂત ખેડૂતને શીખવાડતો નહીં, એવું તમે માનો છો ખરા?
સાચી માહિતી નહીં, સારું બિયારણ.
હા, છે, નહીં શીખવાડતો.
હા, છે, નથી શીખવાડતો
હા, માને છે.
હા હા, છે ને.
ખેડૂત.
હા,
હા,
ખેડૂત ખેડૂતને નહીં
ખેડૂત
નથી શીખવાડતો ખેડૂત,
શીખવાડતો.
ખેડૂતને નથી શીખવાડતો.
નથી શીખવાડતો ખેડૂત પોતે. માન લો કે મારે હોય તો મને એમ થાય કે હું વધારે આગળ વધું, બીજા ના આવજો, બાકી શીખવે તો સારું રહે એમ.
એનો જે હાથ. હા
તમે હમણાં વાત કરી કે ડબલાનું જે ઉપર પેકિંગ હોય એ તોડી નાખીને ડબલું આલે છે,
હા,
એવું બને ને.
બને છે ને?
હા,
ડબલ
જે હાલતો હોય આપણે એનું નામ
એવું બને છે. હા
જી હાલતો
નહીં લેવું.
હા હા, ભાઈ
ના શું કામ નામ લેવું પડે આપણે?
ડબલામાંથી પેકિંગ કાઢી નાખે એટલે ખેડૂતને
આમાં
કાઢીને પછી આપે
ખબર ન પડે કે કઈ કન્ટેન્ટ
શું
આ કઈ.
છે આની અંદર,
શું શું લાઈન?
હા હા,
આની અંદર શું ખબર ન પડે માટે બહાર
કન્ટેન્ટ શું ખબર ન પડે.
એ તો છે,
પેકિંગ તોડી નાખે, ખાલી ડબલું જ આપે સરગવા માટે.
હા, અમે તો ખેડૂતને ફોન આવે છે તો અમે તો ફોટા હંગાથી નોખીએ છીએ કે ભાઈ આ વસ્તુ કઈ ફોટો જ્યોથી લાવવું એથી લાય, આ વસ્તુ
એ તો બસ છે.
સરગવામાં જે જગ્યાએ બે ત્રણ જગ્યાએ જ્યાંથી પણ દવા લઈ સરગવા માટે
કઈ.
હા
હા, પેકિંગ તોડીને જ આલે છે,
માથે પેકિંગ તોડી પછી જ આપે, ખાલી ખાલી ડબલું જ આપે, ખાલી ડબલું જ આપે, ખાલી પૂરું.
હા,
એટલે મોનોપોલિસી રાખે છે ને.
મોનોપોલી કઈ કઈ ખબર ન પડવી જોઈએ એમ.
મોનો પર કઈ દવા છે આપણને ખ્યાલ ના આવે એમ.
એટલે આ મોનોપોલિસી તોડવી જરૂરી છે ને.
મોનોપોલી તોડવાની જરૂર છે,
થોડું જરૂરી છે.
જરૂરી છે ને. પણ ખરેખર મારે તો એટલી સલાહ છે કે ખરેખર ખેડૂતોને તમે દરેક આગળ આવે કે નહીં એ રીતે કરતા સારું એમ, તો દરેક આ 2 રૂપિયા લઈ શકે, કમાઈ શકે એમ.
હા, ન હોવું જોઈએ એમ.
આ વાત સાચી છે. ચલો, ઓકે, thank you.
ચલો, જય રામ.
ચાલો.